જાગતે રહો.
अरे ये क्या सोनू भाई, यार ये देखना मेरे अकाउंट से धड़ाधड़ पैसे कट रहे हैं यार, और अब तक पांच बार मैसेज आ चुके हैं।
हाँ, क्या हो गया? अरे क्या हुआ?
यार पता नहीं अकाउंट से पैसे कैसे कट रहे हैं, कहीं मेरा अकाउंट हैक तो नहीं हो गया?
यार हो सकता है ऐसा हुआ हो।
મોહિતની શંકા સાચી છે, કોઈએ તેનું બેંક એકાઉન્ટ હેક કર્યું છે અને જુઓ કેવી રીતે તેની મહેનતી કમાણી પળવારમાં છોડી ગઈ. આ એક પ્રકારનો સાયબર fraud છે. આ fraud ને bank account takeover fraud કહેવામાં આવે છે. મોહિતની જેમ આપણે બધા આપણી મહેનતી કમાણી બેંક એકાઉન્ટમાં જમા કરીએ છીએ, પરંતુ આ પૈસાને કોઈ મિનિટોમાં ઉડાવી લે તો શું કરવું? આ એક મોટી સમસ્યા છે. તેથી આજે આપણે આ મુદ્દા વિશે વાત કરીશું અને આ છેતરપિંડીની મોડસ ઓપરેન્ડી સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી તમારી સાથે આવું ન થાય અને તમે તમારા બેંક એકાઉન્ટની સુરક્ષા મજબૂત કરી શકો. પરંતુ આ બધા પર ચર્ચા કરતા પહેલા એ સમજીએ કે આ fraud છે શું. Account takeover fraudનો અર્થ એ છે કે કોઈએ તમારું બેંક એકાઉન્ટ ટેક ઓવર કર્યું અને પછી તેમાં રહેલા તમામ પૈસા ઉડાવી લીધા. એટલે કે કોઈ સ્કેમર તમારી સિસ્ટમને હેક કરીને અથવા તમારી પર્સનલ ડિટેલ્સની ચોરી કરીને તમારા બેંક એકાઉન્ટનો અનઓથોરાઇઝ એક્સેસ મેળવી લે છે. હકીકતમાં સાયબર ક્રિમિનલ ડાર્ક વેબ દ્વારા તમારી માહિતી ખરીદી શકે છે. તે તમને ડેટા બ્રીચ, સોશિયલ એન્જિનિયરિંગ અને ફિશિંગ એટેક દ્વારા લક્ષ્ય બનાવી શકે છે. ત્યારબાદ તે બેન્કિંગ એપ્લિકેશન પર તમારા એકાઉન્ટમાં લોગિન કરીને fraud કરે છે. સાયબર ઠગ કઈ રીતે તમને નિશાન બનાવે છે, ચાલો એ પદ્ધતિઓ પણ જાણી લઈએ. લોકો સામાન્ય રીતે અલગ અલગ ઓનલાઈન પ્લેટફોર્મ, જેમ કે કોઈ ફિનટેક એપ પર પોતાના ડોક્યુમેન્ટની કોપી શેર કરે છે. સાયબર ઠગ નેટ બેન્કિંગ પ્લેટફોર્મ અથવા મોબાઈલ એપ્સનો ઉપયોગ કરીને તમારા બેંક ખાતાનો અનઓથોરાઇઝ એક્સેસ મેળવી શકે છે. તેઓ ફિશિંગ દ્વારા એટેક કરીને પણ તમને સીધા ટાર્ગેટ કરે છે. સાયબર ઠગ તમને ફોન કરીને એમ કહી શકે છે કે તેઓ બેંકમાંથી બોલે છે અને ફોન પર વેરિફિકેશન કરવું છે. તેઓ તમને તમારી અંગત માહિતી શેર કરવા કહે છે. આને જ ફિશિંગ એટેક કહેવામાં આવે છે. આ ફોન કોલ, એસએમએસ, ઈમેલ અથવા અનવેરીફાઈડ સાઇટ્સ દ્વારા કરી શકાય છે. સાયબર ઠગ વાયરસ અને માલવેરનો પણ ઉપયોગ કરે છે. મેલેશિયસ સોફ્ટવેર અથવા મેલેશિયસ એપનો ઉપયોગ કરીને લોગિન ડિટેલ્સ અને અન્ય સંવેદનશીલ માહિતીની ચોરી કરવામાં આવે છે. તમારી સિસ્ટમમાં મેલેશિયસ સોફ્ટવેર પ્રવેશતાની સાથે જ તે તમારી અંગત માહિતી અને પાસવર્ડ વગેરે સિક્રેટલી ડાઉનલોડ કરી લેશે. તેવી જ રીતે મેલેશિયસ એપ્લિકેશન્સ પણ આ માહિતી ચોરી શકે છે. ત્યારબાદ તમારી સાથે સ્કેમ થઈ શકે છે. જો તમારો ફોન, ટેબ્લેટ અથવા લેપટોપ જેવા કોઈ ડિજિટલ ડિવાઇસ ચોરાઈ જાય તો પણ એલર્ટ થઈ જાઓ, કારણ કે સાયબર ઠગ આ ડિવાઇસનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ અને મોબાઈલ બેન્કિંગ ડિટેલ્સ પ્રાપ્ત કરી શકે છે. ત્યારબાદ તમારું બેંક એકાઉન્ટ ટેક ઓવર કરી શકાય છે.
તમે આ આંકડા પરથી સમજી શકો છો કે એકાઉન્ટ ટેકઓવરના કેસમાં કેટલો વધારો થયો છે. Global digital fraud detection company બાયોકેચના report અનુસાર ભારતમાં બેન્કિંગ fraud ના અડધાથી વધુ કેસ એકાઉન્ટ ટેકઓવરના છે. થર્ડ પાર્ટી દ્વારા એકાઉન્ટ ટેકઓવરના કિસ્સાઓ કુલ fraud ના લગભગ પંચાવન ટકા છે. સ્માર્ટફોનના વધતા ઉપયોગથી લોકોની પર્સનલ ડિટેલ્સની ચોરી થવાનું જોખમ પણ વધી ગયું છે. બેંક એકાઉન્ટ ડિટેલ્સ ચોરી કરવી સરળ છે. સાયબર ઠગ કોલ પર બેંકમાંથી બોલતા હોવાનો ઢોંગ કરીને કેવાયસી અપડેટ કરાવવા માટે કહે છે. આ બહાને તેઓ બેંક ખાતાની વિગતો, ડેબિટ કાર્ડની વિગતો જેવી સેન્સિટિવ માહિતી લઈ લે છે. આવા જ પ્રકારના વિવિધ કારણોસર આ પ્રકારના fraud વધી રહ્યા છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આપણે આપણું બેંક એકાઉન્ટ કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ? આ અંગે સાયબર એક્સપર્ટ ગૌતમ કુમાવતનું કહેવું છે કે બેન્કિંગ એપ્સના પાસવર્ડ સમયાંતરે બદલતા રહેવું જોઈએ. મજબૂત પાસવર્ડ રાખો. તમારા બેંક ખાતાની ડિટેલ્સ અથવા ડેબિટ કાર્ડની ડિટેલ્સ કોઈની સાથે શેર ન કરો. તમારી બેંકની લોગિન ડિટેલ્સ કોઈની સાથે શેર ન કરો. બેંક એકાઉન્ટની સાથે તમારો ફોન નંબર લિંક જરૂર કરો. આના કારણે કોઈપણ ટ્રાન્ઝેક્શન થશે તો તે ઓટીપી વિના પૂર્ણ નહીં થાય. તમારા વોટ્સએપ અથવા એસએમએસથી તમારી બેંક એકાઉન્ટ અથવા ડેબિટ કાર્ડની ડિટેલ્સ ન મોકલો, કારણ કે તેને કોઈ થર્ડ પાર્ટી એક્સેસ કરી શકે છે. એટલું જ નહીં, તમે જેને આ વિગતો મોકલી રહ્યા છો, માની લો કે તેનો ફોન હેક થયો અથવા ચોરાઈ ગયો, તો તમારા એકાઉન્ટના ટેક ઓવર થવાનું જોખમ વધી જશે.
તેથી અંતે અમે એમ જ કહીશું કે તમે સાયબર છેતરપિંડીથી બચવા માંગો છો તો તમારે તેમનાથી બે ડગલા આગળ રહેવું પડશે. સાયબર ઠગો ટેક સેવી હોવાથી જો તમારે તેમનાથી બચવું છે તો તમારે ટેકનોલોજીનો ઉપયોગ કરતી વખતે એલર્ટ રહેવું પડશે. બેંકમાં આપણે આપણી મહેનતી કમાણી જમા કરીએ છીએ, તેની સિક્યુરિટીમાં એક નાની અમથી ભૂલ આપણને પસ્તાવો કરવા માટે મજબૂર કરી શકે છે. તેથી જાગતા રહો અને જે ઉપાયો મેં બતાવ્યા છે તેનો ઉપયોગ કરીને તમારા બેંક એકાઉન્ટની સુરક્ષાને ચુસ્ત દુરસ્ત રાખો.